નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. રથયાત્રા અંગે આગાહી કરતા હવામાન નિષ્ણાંતે જણાવ્યું હતું કે રથયાત્રાના દિવસે પવનનો જોર રહેશે. કેટલાક ભાગોમાં વરસાદ તો શહેરમાં વરસાદી છાંટા આવી શકે છે. અષાઢી પાંચમી વીજળી થતાં જ ખેડૂતો માટે સારા સંકેત રહી શકે છે. તો અમદાવાદ, ગાંધીનગરમાં હળવદથી વરસાદ ભારે પડી શકે છે અને ઝાપટા પણ આવી શકે છે. 6 અને 7 તારીખમાં હવાના હળવા દબાણના કારણે 7થી 14 જુલાઈ સુધી ગુજરાતમાં વરસાદ રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. આ દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં આહવા, ડાંગ, વલસાડ, સુરતમાં ભારે વરસાદ થઈ શકે છે. મિત્રો, દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભાવનગર, જૂનાગઢ, અમરેલીમાં હળવાથી ભારે વરસાદ આવી શકે છે. 11 જુલાઈ અષાઢી પાંચમના રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થઈ શકે છે. આગામી 7 જુલાઈ સુધી રાજ્યના ભાગોમાં વરસાદી ઝાપટાનું પ્રમાણ વધી શકે છે. અમદાવાદમાં અને મધ્ય ગુજરાતના ભાગોમાં વાતાવરણ વાદળછાયું રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે પૂર્વ ગુજરાતમાં વરસાદી ઝાપટા પડી શકે છે. મળતી માહિતી મુજબ તમને જણાવી દઈએ કે 15 જુલાઈ ડીપ ડિપ્રેશન બંગાળના ઉપસાગરમાં રચાશે. 17થી 14થી અને 19 જુલાઈ સુધી મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે. 25 જુલાઈ સુધી ભારે વરસાદ આવી શકે છે, જેના કારણે રાજ્યમાં પૂરની સ્થિતિ ઊભી થઈ શકે છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.